દોસ્તો, આ એક એવી જગ્યા છે જે 24 કલાક બારે માસ ઠંડુ પાણી આ ડુંગરની અંદરથી, આ જે આ ઝાડ છે, ઝાડના મૂળિયામાંથી આ પાણી નીકળે છે. અને અહીંયા બાજુમાં હાથમી માતાનું મંદિર છે, ગુફા આવેલી છે, ત્યાં લોકો દર્શન કરવા આવે. તેને આ પાણી પીવાનું છે અને ફૂલ ઠંડુ છે. અને આ પાણી પીવાથી આપણામાં કોઈ બી રોગ હોય તે પણ મટી જાય એવું કહેવામાં આવે છે. અને જુઓ, આ બે જગ્યાએ આવી રીતે પાણી નીકળે છે. આ જુઓ તમે, કેવી કુદરતની અદ્ભુત કળા કહેવાય. અને પાણી આ કેવું બહુ જ ઠંડુ છે. અને અહીંયા બાજુમાં હાથમી માતાનું મંદિર છે, ત્યાં લોકો દર્શન કરવા આવે અને અહીંયા પાણી પીવા આવે. અને આ ઉનાળાની અંદર આટલું આટલું પાણી, એકની મોટર પાણી કાઢતું હોય ને એટલું પાણી અહીંયા નીકળે છે. જુઓ તમે નજીકથી, અહીંયા ટીપા પડે છે, આ સાઈડ પણ ટીપા પડે અને અહીંયા નળી મૂકી દીધેલી છે. તો એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરજો અને બીજા પણ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ વિડીયો જોવા પણ સબસ્ક્રાઈબ કરજો. ફૂલ વિડીયો પણ આ ચેનલની અંદર મૂકેલા છે. અને આ પાણી જો અહીંયાથી નીકળી આ સાઈડ જાય અને આ મોટો ડુંગર છે, ત્યાંથી આ પાણી નીકળે છે. ઉનાળાની અંદર 24 કલાક બારે માસ કેટલા વર્ષોથી આ પાણી એમને એમ સતત નીકળી રહ્યું છે અહીંયા. અને આ પાણી નીચે જાય, નીચેથી આ હાથમી માતા જ્યાં ગુફા છે ત્યાંથી આ સાઈડ નીકળી જાય છે પાણી. જો તમે નજીકથી જુઓ, બહુ મસ્ત પાણી છે, કારણ કે આ એક દવા જેવું પાણી કહેવાય. જો આપણે તાવ આવ્યો હોય તો આજે આ મૂરિયા છે એ બધા ધોવાઈ ધોવાઈ આવે અને આ પાણીની અંદર, અને આપણે પાણી પીવાથી આપણા શરીરમાં રોગ હોય તે પણ મટી જાય એવું કહેવામાં આવે છે. અહીંયા લખેલું પણ છે. તો એક પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો.